સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નક્ષાર અક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ.
નેમિ બૃહસ્પતિર્દધાતુ. હરિ ઓમ. શ્વેતાંગ શ્વેતવસ્ત્રં સિતકુસુમગણૈ પૂજિતં શ્વેતગંધે ક્ષીરાબ્ધૌ રત્નદીપે સુરતરુવિમલે રત્નસિંહાસનસ્થં દોર્ભીપાશકુશાબ્જાભયહારી ચંદ્રમૌલી ત્રિનેત્રં ધ્યાયેત શાંતિ પ્રાપ્ત્યર્થં ચ ગણપતિમમલાં શ્રી સમેત પ્રસન્નમ. ઓમ પુણ્યશ્લોકો નલો રાજા પુણ્યશ્લોકો યુધિષ્ઠિર પુણ્યશ્લોકો વિદેહશ્ચ પુણ્યશ્લોકો જનાર્દનમ. ઓમ મનથી ભૂમિને વંદન કરી લઈ. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા ત્વં ચ ધારય મા દેવી પવિત્રં કુરુ ચાસનમ.
બાપજી નમો.
વિશ્વધરાસી ધરણી શેષનાગો પરિસ્થિતા ઉર્ધતાસી વરાહેણ કૃષ્ણેન સતબાહુનામ. ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતૌ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ.
ગુરુ શુક્ર શનિ રાહુ કેતુ સર્વે ગ્રહ શાંતિ કરા.
નવગ્રહ દેવતાભ્યો નમઃ. દસ દિક્પાલ દેવતાભ્યો નમઃ. હવે આપણે કોઈ પણ દેવ કાર્ય કરવું હોય કે કોઈ પિતૃ કાર્ય કરવું હોય કે આવું વાસ્તુ શાંતિનું કોઈ કાર્ય કરવું હોય કે કોઈ નૈમિત્તિક કામ કરવું હોય, તો પ્રથમ આપણે આપણા જે જન્મ જન્માંતરોના જે પાપ છે એનો નાશ કરવો પડે.
અડધી
પાપનો નાશ થયા પછી આપણને અધિકાર મળે અને અધિકાર એટલે સર્ટિફિકેટ. એ મળ્યા પછી આપણે આવું કોઈ પણ કાર્ય કરી તો આપણને સફળતા અને સિદ્ધિ મળે. તો પાપનો નાશ ક્યારે થાય? કે જ્યારે આપણે દેવતાઓને વંદન કરી, માતા પિતાને વંદન કરી, બ્રાહ્મણોને વંદન કરી, આ ગૌગ્રાસ આપી, બરાબર છે, યજ્ઞ કરી, તીર્થમાં સ્નાન કરી, તીર્થનું સ્મરણ કરી, તો આવું ઘણા સ્ત્રોત છે કે જેનાથી પાપનો નાશ થાય. પણ ખરેખર પાપનો નાશ ક્યારે થાય ખબર છે? કે જ્યારે આપણે બોલી જઈએ કે મેં આ પાપ કર્યું છે ત્યારે જ પાપનો નાશ થાય. પણ પાપ છે એવી વસ્તુ છે એ બોલવા દેતું નથી. હું તમારી એક થાળી લઈ લઉં, પછી મને અંદરથી એમ કે થાળીની વાત કરતો નહીં હોય નકર ડખો થાય. પછી એક ગ્લાસ લઈ લઉં તો એમ કે થાળી ગ્લાસની તો ક્યાંય કરતો નહીં હોય, નકર મહેરબાની કરજે. સમજ્યા? અંદરથી ના જ પાડે રાખે. એટલે એક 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 પાપ જમા થાય અને એ પાપ જમા થતું જાય પછી કે ભગવાન દેખાતા નથી. દેખાય ક્યાંથી? અરીસો જ ચોખ્ખો નથી.
હમ.
હે કે ખોટી વાત છે?
હમ.
તો શાસ્ત્રની અંદર હેમાદ્રી નામનો આ પ્રયોગ બતાવવામાં આવ્યો છે કે જેની અંદર મન, વચન અને કર્મથી પાપનો નાશ થાય. અમે આની અંદર બધું પાપનું વર્ણન આવશે, બધું બોલશું, પછી એમાં જે પંક્તિમાં આવશે તમે કહેશો હા યાર આ તો આપણે કર્યું, મનમાં હા પાડી એટલે કબૂલ થઈ ગયા, કબૂલ થઈ ગયા એટલે પાપ જતું રહ્યું, બરોબર?
હમ. હમ.
તો મન, વચન અને કર્મથી પાપનો નાશ કરવા માટે આ પ્રયોગ છે, બરોબર? હવે આમાં દસ પ્રકારનું સ્નાન કેટલું?
ભગવાન ન્યા ન્યા.
દસ વખત એક મંત્ર બોલીને તમને નાવા મોકલી, બીજો મંત્ર બોલીને તમને નાવા મોકલી. તમે એમ કહો ગોર બાપા દસ વખત નવરાવે, આમ કાંઈ હાલે? સમજ્યા?
સમય વયો જાય ઓકે.
એટલે અમે દસ મંત્ર બોલીને એક વખત નાવા મોકલશે, બરાબર?
હમ હમ
તો પહેલાં આ વિધિ કોણ કરી શકતું? કે રાજા મહારાજાઓ કરી શકતા, આપણે નહોતા કરી શકતા.
હમ
કેમ કે આ શ્રીફળ છે ને આમાં તમારા હાથમાં, એ સોનાનું જોઈ આમાં લખ્યું.
હમ હમ હમ.
હવે અમે એમ કંઈક સોનાનું શ્રીફળ, તો તમે એમ કહો કે દસ વર્ષ જાળવો પછી વિધિ કરશો, અત્યારે કાંઈ તેવડ નથી. સાચી જ વાત છે ને?
એ તો બરોબર જ છે.
એટલે હવે પૂજાના બે પ્રકાર છે.
હમ
એક માનસિક પૂજા, તો મનથી કલ્પના કરી લેવાની કે આ શ્રીફળ સુવર્ણનું છે, બરોબર?
હમ હમ
તો પ્રથમ આ જગતની ઉત્પત્તિ, પાલન તેમજ જગતનો સંહાર કરનારા અકળ કારણ સ્વરૂપ અગાધ અપરિમિત પરાક્રમને ધારણ કરનારા, જગતનું રક્ષણ અને પોષણ કરનારા સાધુ, સંત, મહાત્મા, ધર્મધુરંધરો અને ધર્મધ્વજોનું રક્ષણ કરવાવાળા, અસાધુ, દૈત્ય, દુષ્ટ, દાનવ તેમજ નાસ્તિક એવા જનોને શિક્ષા કરવામાં કુશળ એવા સમસ્ત વિશ્વના આદિ સ્વરૂપ અને જેના ચરણ કમળમાં પ્રાણી માત્ર પ્રણામ કરી રહેલા છે એવા પરમ કૃપાળુ પરમાત્માની અગાધ અને અપરિમિત તેમજ ન સમજી શકાય એવી શક્તિથી ઉત્તમ સુગંધીયુક્ત એવા મહાન જલભંડારની મધ્યમાં ભટકી રહેલા એવા અનેક કરોડો બ્રહ્માંડોમાંનું આ એક બ્રહ્માંડ છે કે જેમાં મહતત્વ, અહંકાર, પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ વ્યક્ત એટલે કે જાણી શકાય એવા તત્વોના આવરણો રહેલા છે.
હમ.
આને માત્ર જાણી શકાય, એકને પકડી શકાય? આકાશને પકડી શકાય? વાયુને પકડી શકાય? પૃથ્વીને નહીં. પંચતત્વ છે એને પકડી નથી શકાતા, માત્ર જાણી શકાય છે. એવા આવરણો રહેલા છે. એવા વિશાળ બ્રહ્માંડના એક ભાગના વિશે સ્થાપિત થયેલી એવી આધાર શક્તિની ઉપર ભગવાન પરમાત્મા પોતે કુર્મ એટલે કે કાચબાના સ્વરૂપથી બિરાજમાન થયેલા છે. મંદિરમાં આપણે જાય તો કાચબો છે ને, કાચબાના સ્વરૂપથી બિરાજમાન થયેલા છે. આ કુર્મની પીઠ ઉપર હજારો ફણાઓથી ફૂંફાડા મારતા શ્રી શેષ નારાયણ પરમાત્મા સપ્યા સજીને રહેલા છે. એની ઉપર ભગવાન પથારી કરીને નાગ રહેલા છે, બરોબર? શેષ નારાયણ ભગવાન આ અનંત શેષ નારાયણની અનેક ફણાઓ ઉપર સ્થાપિત થયેલા અનેક બ્રહ્માંડોમાંનું આ એક બ્રહ્માંડ છે કે જેની ઉપર આપણે રહીએ છીએ, બરોબર? નિર્વિકાર, નિરંજન, નિરાકાર પરમ કૃપાળુ પરમાત્માએ સાકાર સ્વરૂપે શેષ નારાયણની સયામાં શયન કરેલું. શયનમાંથી જ્યારે પ્રભુ જાગૃત થયા.
હા, ના ના, એ કરી લીધું. એટલે અત્યારે મારે જોતું હતું ને.
ત્યારે શયનમાંથી જ્યારે પ્રભુ જાગૃત થયા ત્યારે એમને સર્જન કરવાની ઈચ્છા ઉત્પન્ન થઈ. આ ઈચ્છા શક્તિએ અહંકારનો આશ્રય કરતા પરમાત્માની નાભીમાંથી એક સહસ્ત્રદળ કમળ ઉત્પન્ન થયું.
હમ.
આ કમળમાં પ્રથમ બ્રહ્માજી ઉત્પન્ન થયા. તમે બધાએ બરોબર બધાયનો જન્મ સાંભળ્યો હશે, પણ તમે ક્યાંય અભિમાનનો જન્મ સાંભળ્યો?
હમ.
મારી નાખો ને તોડી નાખો ને આમ કરી નાખો ને તેમ કરી નાખો, એ કેદી જન્મું ભાઈ? હે, કોઈને ખબર છે? નથી. આમાં બતાવે છે, જો શાસ્ત્ર બતાવે છે કે જ્યારે પ્રભુ જાગૃત થયા ત્યારે એને સર્જન કરવાની ઈચ્છા ઉત્પન્ન થઈ. આ ઈચ્છા શક્તિએ અહંકારનો આશ્રય કર્યો, એણે અભિમાનનો આશ્રય કર્યો અને પરમાત્માની નાભીમાંથી એક સહસ્ત્રદળ કમળ ઉત્પન્ન થયું. આ કમળમાં પ્રથમ બ્રહ્માજી ઉત્પન્ન થયા.
આવી રીતે પકડી રાખજો.
હવે વિચારો, બ્રહ્માજીની પહેલા તો અભિમાન જન્મ્યું છે.
મારે યુટ્યુબમાં મૂકવો વીડિયો એટલે.
હમ.
આ કોઈને ખબર છે? આ શાસ્ત્ર બતાવે છે ઉત્પન્ન થયું અને આ કમળમાં પ્રથમ બ્રહ્માજી ઉત્પન્ન થયા. કરોડો વર્ષની તપશ્ચર્યા પછી બ્રહ્માજીને સૃષ્ટિ રચના કરવાની આજ્ઞા મળતા જળમાં લીન થયેલી પૃથ્વીને જોઈ બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી. આ સ્તુતિથી પ્રસન્ન થયેલા કૃપાળુ પરમાત્માએ વરારૂપ ધારણ કરી પૃથ્વીને જળમાંથી બહાર કાઢી અનંત શેષ નારાયણની એક ફણા ઉપર સ્થાપન કરી. આ બ્રહ્માંડની અંદર ચૌદ વિભાગ પાડેલા છે. નીચેના સાત વિભાગ સાત પાતાળ તરીકે ઓળખવામાં આવે છે. એના નામ છે અતલ, વિતલ, સુતલ, તલાતલ, રસાતલ, મહાતલ અને પાતાળ ગણવામાં આવે છે. આપણે જેની ઉપર રહીએ છીએ એ ભૂલોક આવેલો છે. એની ઉપર ભુવરલોક, સ્વર્ગલોક, મહરલોક, જનલોક, તપલોક અને સત્યલોક આવેલા છે. બરોબર? આ પ્રમાણે ચૌદ લોકની વચમાં આવેલા ભૂલોકના વિશે આપણે રહીએ છીએ. આ ચૌદ લોકના વિભાગ રૂપે આ બ્રહ્માંડને ટકાવી રાખવા એની આઠ દિશામાં ઐરાવત, પુંડરીક, વામન, કુમુદ, અંજન, પુષ્પદંત, સાર્વભૌમ અને સુપ્રતિક નામના આઠ વિશાળ અને મહાકાય હાથીઓ રાખવામાં આવેલા છે. ઉપર પ્રમાણેના બ્રહ્માંડનું રક્ષણ કરવા એની દસ દિશામાં દસ મહાનગરીઓનું સ્થાપન કરેલું છે. આ નગરીઓના નામ છે અમરાવતી, અશોકવતી, ભોગવતી, સિદ્ધવતી, ગાંધર્વવતી, કાંચી, અવંતી, અલકાવતી, યશોવતી અને પુણ્યપુરી છે. તો કે આ નગરીમાં રહે છે કોણ? તો કે ઇન્દ્ર, અગ્નિ, યમ, નૈઋતિ, વરુણ, વાયુ, કુબેર, ઈશાન, બ્રહ્મા અને અનંત આ પૃથ્વીનું રક્ષણ કરવામાં અહર્નિશ તત્પર રહેલા છે. લોકા